મને ગમે તેવા ચાર ગુણો, લાક્ષણિકતાઓ અને વિશેષતાઓ. દુઃખી માણસને સુખી કરવું, કોઈ રડે તો તેને ચૂપ કરવું. આપણે બીજાની ફિલિંગ સમજવી જોઈએ કે સામેવાળો વ્યક્તિ કેવી રીતે, કેવી પરિસ્થિતિમાંથી જઈ રહ્યો છે અને તેને આપણે સેલ્ફ મોટિવેટ કરવું જોઈએ કે તું આવું કર, આવું નહીં કર. અને સામેવાળા વ્યક્તિને મોટિવેટ કરવું કોઈપણ કાર્ય અને આપણી જરૂર બીજા વ્યક્તિને પડે તો તેને બની શકે આપણી ક્ષમતા મુજબ તેને સામેવાળાને મદદ કરવી. સારી વાણી બોલવી કે જેથી બીજાને ગમે અને સાચું જ બોલવું કે જેથી બીજાને સારું લાગે અને કોઈને પણ આવું નહીં લાગવું જોઈએ કે આપણે ખરાબ છીએ અને બધાની સામે સારી રીતે બધાને માન સન્માન આપવું જોઈએ તેવી રીતે બોલવું. પછી વિદ્યાર્થી તરીકે મારી ચાર તાકાત અને ક્ષમતાઓ. સક્સેસ ઇન સ્ટડી મારી ક્ષમતા મુજબ. જો મને અંદરથી વિશ્વાસ છે કે હું આટલો કલાકને આટલે આવી રીતે ભણી શકું છું, આવી રીતે હું યાદ કરી શકું છું, તે હિસાબે મારે આગળ વધવું જ જોઈએ અને મારે ભણવું જ જોઈએ. અને ફેલિયર સામે લડવું અને મારી ભૂલોને સુધારવી. જો બાય ચાન્સ હું ફેલિયર અનુભવું છું અથવા મારામાં કોઈ એક્ઝામમાં હું ફેલ થઈ ગઈ, તો પછી તે ફેલિયરને હું કેવી રીતે સક્સેસ તરીકે બનાવું તે મારા પર ડિપેન્ડ કરે. અને નિયમિત રીતે સ્ટડીના ટાઈમ ટેબલમાં ધ્યાન રાખવું. જો હું રોજે રાત્રે 12 વાગ્યા સુધી વાંચું છું તો મારે તે નિયમિત કરવું જોઈએ, કારણ કે હું નાઇન્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું તો મારે તે હિસાબે મારે ઘરની પરિસ્થિતિ જાણીને આગળ વધવું જોઈએ. તેથી નિયમિત સ્ટડીમાં ધ્યાન આપવું જોઈએ. અને કાઇન્ડનેસ, જો બીજાને ખૂબ જ મદદ હોય, ખૂબ એટલે કે બીજાને ખૂબ જ આપણી જરૂર હોય, કોઈ સમ આવડતો ન હોય મેથ્સમાં, કોઈ સાયન્સનું કંઈ આવડતું ન હોય તો બીજાને સમજવું જોઈએ અને બીજાને સમજાવવું બી જોઈએ. ખુદનામાં જેટલું જ્ઞાન છે તેટલું બીજાને બી આપવું જોઈએ. માનવ તરીકે મારી ચાર તાકાત અને ક્ષમતાઓ. સેલ્ફ મોટિવેશનલ અને સાથે સાથે બીજાને પણ મોટિવેટ કરવું. જો આપણે મોટિવેટ છીએ તો આપણા ફ્રેન્ડ અથવા તો કોઈ બીજાને પણ આપણે મોટિવેટ કરવું જોઈએ. હેલ્પિંગ હેન્ડ, જો બીજાને જરૂર હોય તો આપણે હેલ્પિંગ હેન્ડ કરવી જોઈએ. કોઈ પણ રડે ત્યારે તેને સમજાવવું જોઈએ અથવા તેને ચૂપ કરવું જોઈએ અને બીજાની ભાવના અથવા ફિલિંગને સમજવી જોઈએ. વડીલોને માન સન્માન આપવું જોઈએ, જેથી તેઓને પણ એમ એવું ન લાગવું જોઈએ કે પોતાના જ ઘરના એમ બાળકો છે ને તો પણ અમને કંઈ માન સન્માન નથી મળતું. અને બીજાને વડીલોને અથવા વડીલોને જ નહીં પણ ઘરના સભ્યોને આપણે મદદ કરવી જોઈએ જેટલું આપણને થાય તેવી રીતે.